અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો તો ગેટની અંદર એન્ટ્રી કરી ગયા છે ધીમે ધીમે. તો સૌપ્રથમ આપણે પહેલાં કાળ ભૈરવદાના દર્શન કરાવશું. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન, આ છે કાળ ભૈરવદાનું મંદિર. સૌ પ્રથમ તો મિત્રો કાળ ભૈરવદાના દર્શન કરાવશું અને બધા મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. તો બધાએ કદાચ જમી લીધું હશે અને ફ્રી થઈ ગયા હોય તો લાઈવમાં જોડાઈ જાવ જલ્દીથી મિત્રો. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાના. જય કાળ ભૈરવદા. આજનું ટ્રાફિક મિત્રો તમે જોઈ શકો કેટલું છે તે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે બધા મિત્રો જોડાવા માંડ્યા છે. તો ધીમે ધીમે આપણે છે મિત્રો ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું સૌપ્રથમ, પછી સમાધિ મંદિરના, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિર. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની આવજો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો કેટલું છે તે. તો હવે આપણે સમાધિ મંદિર તરફ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન, હમણાંથી ખૂબ ઓછા લોકો લાઈવમાં જોડાય છે રોજ. તો આજના લાઈવ દર્શન મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો સમાધિ મંદિરના.
જય હો બંડીધારી બાપા. કામિનીબેન જોશી ઘણા ટાઈમ પછી આપણી સાથે લાઈવમાં જોડાણ છે, તેમને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ, તેઓ પણ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે, તેઓને પણ બાપા સીતારામ. તો ધીમે ધીમે બધા મિત્રો જોડાવા લાગ્યા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ. સમાધિ મંદિરના લાઈવ દર્શન અને ઘણી બધી લાઈક આવી ગઈ છે, તો thank you મિત્રો. આ બાજુ મંદિર પણ જોઈશું, તો મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા પણ ફરકી રહી છે, સુંદર મજાનો પવન વાઈ રહ્યો છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. ધીમે ધીમે કેપી ક્રિએશન મોણ પર બાપા સીતારામભાઈ, પંકજભાઈ. તો આજના લાઈવ દર્શન ધીમે ધીમે જય બજરંગદાસ બાપા. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે અને કેપી ક્રિએશન મોણ પર તેઓની પણ એક યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ રામાપીરનું આખ્યાન અને વીડિયો પર મૂકે છે યુટ્યુબની ચેનલમાં. જેઓને ઇન્ટરેસ્ટ હોય તેઓ એ ચેનલની મુલાકાત લઈ શકે છે. તો મિત્રો મંદિર જોશે તો સુંદર મજાનું અહીંથી લાગી રહ્યું છે, સુંદર મજાનો પવન પણ વાઈ રહ્યો છે. તો આજના લાઈવ દર્શન, ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. વિડીયો લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, અચ્છા ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ધ્યાન મંદિરના પુષ્પરાજ છે જાડેજા બાબા સીતારામભાઈ. તમારા ટાઈમ ટેબલ થાય છે એટલે, તમારા ટાઈમ ટેબલ થાય છે એટલે જિગ્નેશભાઈ કઈ ખ્યાલ ના આવ્યો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન ઠીક, ઓકે જિગ્નેશભાઈ, આપણો ટાઈમ ટેબલ બદલી ગયો છે એટલા માટે. તો આજે સાંજે આપણું ટાઈમ ટેબલ મૂકી દેવામાં આવશે પોસ્ટ યુટ્યુબમાં. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના, તો આજે સાંજે આપણે પોસ્ટ કરી દઈશું મિત્રો ટાઈમ ટેબલની. ટાઈમ ટેબલ ચાલો જણાવી દઉં છું કે સવારે 7:15 અને સાંજે 8:30 જેવું થઈ જશે મિત્રો, 8:30 અથવા તો 35, કેમ કે હમણાં થોડુંક વહેલા મોડું થઈ રહ્યું છે એટલા માટે.
તો આજના લાઈવ દર્શન બાપા સીતારામભાઈ પુષ્પરાજસિંહ જાડેજા વડમાં જોઈશું મિત્રો, તો વડમાં બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. હા ભાઈ જિગ્નેશભાઈ સમજી ગયો, ટાઈમમાં ફેરફાર થાય છે એટલે હમણાં ઉનાળા જેવું વાતાવરણ છે એટલે ટાઈમમાં વહેલા મોડું થઈ રહ્યું છે. અને સવારે ફાઇનલ ટાઈમ આપી દીધો છે કે 7:15 સવારે પાક્કું જ છે. સાંજના 8:30 પછી આપણે રાખીએ લાઈવનું, બરાબર 8:30 બાદ. તો આજનું લાઈવ દર્શન વડની અંદર બાપાના. પહેલાં આપણે 8 વાગ્યાનો ટાઈમ હતો લાઈવનો, પરંતુ હવે બદલી નાખ્યો છે ભાઈ, કેમ કે ઉનાળો છે અને તેના કારણે ટાઈમ થોડોક બદલવામાં આવ્યો છે મિત્રો. ઠીક, પુષ્પરાજ જાડેજા તમે અહીંયા આવ્યા હતા ત્યારે બાપા વડમાં દેખાણા હતા, સરસ. તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તેમના પણ લાઈવ દર્શન મિત્રો. અને ઘણા બધા મિત્રો લાઈવમાં છે, તો એક એક લાઈક કરી દે તો આપણે લાઈવ જેટલા છે એટલી લાઈક પણ થઈ જશે મિત્રો. આપણે લાઈક કરવાના કંઈ પૈસા છે નહીં મિત્રો, તો જેટલા મિત્રો લાઈવમાં છે એટલા એક એક લાઈક કરી દે તો એટલી લાઈક થઈ જશે. બાપા સીતારામ. હા ભાઈ, મોરબીથી લાઈવમાં સંદ્રેશભાઈ જોડાઈ જશે. ચાલો એમને પણ ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવી દઈએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના, આ છે ગાંધી મંદિર. ચાલો એના દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે અને તમારી દયાથી લાઈક પણ વધી ગઈ છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન બાપાના ગાંધી મંદિરના. ભાવના પરમાં થોડાક લેટ છે લાઈવમાં, તો આજના લાઈવ દર્શન કરી શકો છો તમે. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હોવા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 અને રાત્રે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. ફરી પાછા સવારે 7:15 લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ઘણી બધી લાઈક આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર મિત્રો. બેનો ઓલી બાજુ, બેનો ઓલી બાજુ.
કરી લો, કરી લો દર્શન, વાંધો નહીં. કરી લો દર્શન, કરી લો, વાંધો નહીં, વાંધો નહીં, કરી લો દર્શન. જય ગુરુદેવ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. Thank you મિત્રો લાઈક કરવા માટે. તો આજનું લાઈક લસતી રાખીએ. બાપા સીતારામભાઈ.